Welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝ, જેમાં આપણે 10/12/2024નું મેડિકલ સર્જિકલ nursing ટુનું GNM ટુનું પેપર આપણે જોઈ રહ્યા છીએ. ત્યારે આપણે આગળ બે પ્રશ્નોની ઓલરેડી ચર્ચા કરી ચૂક્યા છીએ, હાઇપરટેન્શન અને બર્ન્સનો પ્રશ્ન. ભાગ 3માં આપણે કેટલાક આગળ પ્રશ્નો જોશું અને એ એવો પ્રશ્ન કે જે વારંવાર પૂછાતો હોય એવો પ્રશ્ન, અને એ પ્રશ્ન છે 8 માર્કનો: Write down the causes of the oral cancer and post operative nursing management of oral cancer surgery. તો ઘણી વખત પ્રશ્ન પૂછાય છે ઓરલ કેન્સરના કારણો. તો causes of the oral cancer, causes and risk factor of the oral cancer are under: first છે use of tobacco, cigarette smoking, cigar, bidi and pipe smoking, smokeless tobacco, એમાં ચ્યુઇંગ ટોબેકો જે આપણે ચાવીને ખાઈએ એ, પછી ચ્યુઇંગ ટોબેકો છે એમાં ગુટકા છે, ખૈની છે, સ્નફ છે. તો આ બધું છે એ એનાથી ઓરલ કેન્સર થઈ શકે. પુઅર ઓરલ હાઇજીન હોય, ક્રોનિક ઇરિટેશન હોય, ઘણી વખત ડેન્ચર હોય એ વારંવાર અડતું હોય અને ક્રોનિક ઇરિટેશન થતું હોય તો ત્યારે પણ થઈ શકે. શાર્પ ટીથ હોય અને સતત ઘર્ષણ થતું હોય તો પણ થઈ શકે. પુઅર ડેન્ટલ હાઇજીન હોય, ક્રોનિક ઇન્ફ્લામેશન હોય. આ ઉપરાંત ડાયટરી ફેક્ટર કે જેમાં deficiency of vitamin A, C, E, ઘણી વખત મિનરલ ડેફિશિયન્સી જેમાં iron, low intake fruit and vegetable, high intake of the spicy, salty and preserve food હોય. જીનેટિક ફેક્ટર પણ અસર કરે. ફેમિલી હિસ્ટ્રી ઓફ કેન્સર હોય ત્યારે પણ ઓરલ કેન્સર જોવા મળે. ઓક્યુપેશનલ એક્સપોઝર, જેમાં કેમિકલ અને ડસ્ટમાં વધુમાં વધુ એક્સપોઝરમાં હોય ત્યારે પણ ઓરલ કેન્સર જોવા મળે. તો these are the causes of the oral cancer. આ પ્રશ્ન આપણે કેન્સરનો પ્રશ્ન આગળના વિડીયોમાં આપણે ઓલરેડી આવી ગયો છે કે ઓરલ કેન્સરની સર્જરી અને nursing મેનેજમેન્ટ લખો. તો આગળના વિડીયો આપ જોઈ શકો છો, જેમાં ઓરલ કેન્સર વિશેની તમામ માહિતી આપણે જાણી ચૂક્યા છીએ. ત્યાર પછીનો એવો જ પ્રશ્ન છે અને વારંવાર પૂછાતો તફાવત છે: What is the difference between the benign tumor and malignant tumor? તો બિનાઇન ટ્યુમર અને મેલિગ્નન્ટ ટ્યુમરનો તફાવત છે અને ઘણી વખત પૂછેલો છે. તો benign tumor slowly growing of tumor છે, એકદમ ધીમે ધીમે થાય. Malignant tumor rapid growing of tumor છે, ઝડપથી વૃદ્ધિ પામે. આની સરફેસ રેગ્યુલર હોય. બિનાઇન ટ્યુમરની સરફેસ કેવી હોય? રેગ્યુલર હોય. તો મેલિગ્નન્ટ ટ્યુમરની સરફેસ છે એ ઇરેગ્યુલર હોય, કેપ્સ્યુલેટેડ હોય. બિનાઇન ટ્યુમર કેપ્સ્યુલ જેવું હોય, આ નોન કેપ્સ્યુલેટેડ એટલે છૂટું છવાયું હોય. આ બોડીના ડીપ સ્ટ્રક્ચર સાથે એટેચ હોતું નથી. બિનાઇન ટ્યુમર છે એ ફ્લેક્સિબલ હોય, ડીપ સ્ટ્રક્ચર સાથે એટેચ હોય નહીં. મેલિગ્નન્ટ ટ્યુમર છે એ બોડીના ડીપ સ્ટ્રક્ચર સાથે એટેચ હોય.
આમાં બીજા ઓર્ગનનું ઇન્વોલ્વમેન્ટ હોતું નથી. બિનાઇનમાં બીજા ઓર્ગન્સનું ઇન્વોલ્વમેન્ટ હોતું નથી. મેલિગ્નન્ટમાં બીજા ઓર્ગન્સનું પણ ઇન્વોલ્વમેન્ટ હોય છે. આમાં સ્પ્રેડ થતું હોય કે આનું મેટાસ્ટેટિસ જોવા મળતું નથી, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ બિનાઇન ટ્યુમર જઈ શકે નહીં અથવા તો જાય નહીં. જ્યારે મેલિગ્નન્ટ ટ્યુમર આ સ્પ્રેડ થાય છે, આનું મેટાસ્ટેટિસ થાય છે, એટલે સ્પ્રેડ પણ થઈ શકે. મેટાસ્ટેટિસ એટલે એક ઓર્ગનમાંથી બીજા ઓર્ગનમાં, એક સિસ્ટમમાંથી બીજી સિસ્ટમમાં એમના સેલ જઈ શકે. આ એક વખત સર્જરી કરી રિમૂવ કર્યા પછી રીઅકરન્સ થતું નથી. બિનાઇન ટ્યુમર છે એ રીઅકરન્સ થાય નહીં, જ્યારે મેલિગ્નન્ટ ટ્યુમર છે એ રિમૂવ કર્યા બાદ પણ રીઅકરન્સ જોવા મળે, એટલે ફરી થઈ શકે. આની સરફેસ કટ થવાથી બ્લીડિંગ થતું નથી. બિનાઇન ટ્યુમરમાં બ્લીડિંગ થાય નહીં. મેલિગ્નન્ટ ટ્યુમરની સરફેસ કટ થાય તો બ્લીડિંગ એ કોમન છે. આ બાજુના ઓર્ગન પર પ્રેશર કરે છે. બિનાઇન ટ્યુમર હોય તો બાજુનું ઓર્ગન હોય તો એની ઉપર પ્રેશર કરે છે. આ બાજુના ટિશ્યુ ઉપર પ્રેશર કરે છે, એટલે ટિશ્યુ ઉપર પ્રેશર કરે, સ્પ્રેડ થાય. આ સ્મોલ હોય, બિનાઇન ઓર્ગન કેવું હોય? બિનાઇન ટ્યુમર છે એ સ્મોલ હોય, જ્યારે મેલિગ્નન્ટ છે એ લાર્જ હોય. તો આવા જ આપણે આગળના વિડીયોમાં બીજા પ્રશ્નો જોશું અને એમાં સાથે ખૂબ સરસ મજાનો પ્રશ્ન છે કે 38 વર્ષની પાયલને ફીમર ફ્રેક્ચર છે, તો એના માટે ફીમર ફ્રેક્ચરના ચિહ્નો, લક્ષણો, એના મેનેજમેન્ટ જણાવો. તો આ પ્રશ્ન આપણે આગળના વિડીયોમાં લેશું. વિડીયો આપના મિત્રો સાથે ચોક્કસ શેર કરજો, લાઇક કરજો. ખૂબ ખૂબ આભાર.